કંથારિયા ગામે ખેતરમાં માછલી પકડવાની જાળમાં ફસાયેલા 7 ફૂટ જેટલા લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું. કરજણ તાલુકાના કંથારિયા ગામે ગામના રાજુભાઈ પટેલના ખેતરના શેઢા ઉપર માછલી પકડવાની જાળમાં એક અજગર ફસાયો હોવાનો કોલ પ્રાણીન ફાઉન્ડેશન vadodara સંસ્થાના અશોકભાઈ પટેલને મળતા અશોકભાઈ તથા કાર્યકરો સ્થળ ઉપર પહોંચી ભારે જહેમત બાદ ખેતરના શેઢા ઉપર માછલી પકડવાની જાળમાં ફસાયેલા 7 ફૂટ જેટલા લાંબા અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી કરજણ વન વિભાગને સુપ્રત કર્યો હતો.
આ એ તાર વાગે છે ને વાયર છે ઉપર ઉપર લો, કાતરથી કાપી નાખો.
કશું નહીં કરે.
લાયો.
તમે ના સપોર્ટ કરો. અરે વાંધો નહીં, એ તો બધું જતું રહે.
એનો વાગે ના એ રીતે ધીમે લઈ લો.
થોડા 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 કાપવા પડશે તો.
આ પેલા બોર્ડર મારી છે ને એનું.
વાંધો નહીં, વાંધો નહીં.
લાવો.